નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું Vikram Mehta આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આજની વાર્તાનું કથાબીજ ડૉ.ફ્રાન્સિસ ઝેવિયર્સના કથાનકોમાંથી લેવામાં આવ્યું છે, જેને મેં ભારતીય પરિપ્રેક્ષની અંદર અત્રે પ્રસ્તુત કર્યું છે. દોસ્તો, એક નગર હતું. નગરની અંદર ત્યાંની સ્થાનિક સત્તાએ દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખી એક સ્પોર્ટ્સ ગ્રાઉન્ડની અંદર જનતા બજારનું આયોજન કર્યું, જેમાં નગરના તમામ વેપારીઓને પોતાનો ધંધો રોજગાર કરવા માટે નિમંત્રિત કર્યા. એ માટે તમામ પ્રકારની જરૂરી વ્યવસ્થા ઊભી કરવામાં આવી અને તમામ પ્રકારની ચીજવસ્તુઓ જે માનવ જીવન સાથે જોડાયેલી છે એવી તમામ વસ્તુઓ આ જનતા બજારની અંદર ઉપલબ્ધ કરાવવામાં આવી. હજુ તો દિવાળીને 15 દિવસની વાર હતી, આમ છતાં આ જનતા બજારની અંદર હજારો ગ્રાહકોની ભીડ રહેતી હતી. જનતા બજારની પ્રત્યેક દુકાનની અંદર ખૂબ જ જનમેદની હતી. એક વખત ત્યાંના મીડિયાના એક પત્રકાર આ જનતા બજારની મુલાકાતે આવે છે એનો રિપોર્ટ તૈયાર કરવા માટે. એ જનતા બજારની અલગ અલગ દુકાને ફરે છે, લોકોના પ્રતિભાવો પણ લે છે. દરેક દુકાન ઉપર ખૂબ જ ભીડ હતી, ગ્રાહકોનું હૈયે હૈયું દળાતું હતું. એવામાં આ મીડિયા પત્રકારની નજર એક દુકાન ઉપર પડે છે. એ દુકાનની અંદર એક પણ ગ્રાહક નહોતો. આવું દ્રશ્ય જોઈ પત્રકારને થોડું આશ્ચર્ય થાય છે કે જનતા બજારની પ્રત્યેક દુકાનની અંદર ગ્રાહકો છે, ખૂબ જ ભીડ છે, તો આ દુકાનની અંદર એક વ્યક્તિ પણ નથી, એક ગ્રાહક પણ નથી. એટલે એ પત્રકાર જિજ્ઞાસા સાથે એ દુકાન પાસે જાય છે. દુકાનની નજીક પહોંચતા જ એને આશ્ચર્યનો પાર ના રહ્યો. દુકાનની ઉપર બોર્ડ માર્યું હતું, સુખની દુકાન. બીજી લીટીમાં એવું લખ્યું હતું કે અમારે ત્યાંથી તમામ પ્રકારના સુખ, આનંદ, ઉલ્લાસ, ખુશી નજીવા દરે મળશે અને એ પણ ફ્રી ઓફ હોમ ડિલિવરી.
પત્રકાર બોર્ડ વાંચીને વધારે અચંબિત થયો. તેણે દુકાનના થડા ઉપર બેઠેલા એ વેપારીને પૂછ્યું કે ભાઈ, મને સમજાતું નથી કે જનતા બજારના આ તમામ દુકાનોમાં ગ્રાહકોની ખૂબ જ ભીડ છે, પણ આપની દુકાનમાં એક પણ ગ્રાહક નથી. પેલો વેપારી એમની સામે મરક મરક હસે છે. પત્રકાર કહે છે કે કદાચ તમે તમારી દુકાનની ખૂબ જાહેરાત નહીં કરી હોય એટલે લોકો સુધી તમારી દુકાનની વાત પહોંચી નથી લાગતી. ત્યારે પેલો વેપારી ખૂબ જ સહજતાથી જવાબ આપે છે કે ભાઈ, અમારી દુકાનને જાહેરાતની જરૂર નથી, કારણ કે અમારી દુકાન છે એ એક વૈશ્વિક પેઢી છે. આ સૃષ્ટિના ખૂણે ખૂણે અમારી હજારો બ્રાન્ચ છે, એટલે અમારે કોઈ જાહેરાત કરવાની જરૂર નથી. પત્રકારે બીજો પ્રશ્ન કર્યો કે કદાચ એવું બને ભાઈ કે તમે જે માલ વેચો છો એની કિંમત ખૂબ ઊંચી હશે, જેથી કરીને ગ્રાહકને આ કિંમત પરવડતી નહીં હોય એટલે આપની દુકાનમાં નહીં આવતા હો. ફરી એનું એ જ સ્મિત વેપારી કરીને કહે છે કે ના શ્રીમાન, એવું નથી. અમારી દુકાનની અંદર પહેલા તો કોઈ પણ પ્રકારનો આર્થિક વ્યવહાર થતો નથી. બીજું, અમારી દુકાનની અંદર જે માલ અમે વેચીએ છીએ એ બધાને પરવડે એવો છે. ફૂટપાથ ઉપર સૂતો એક ભિક્ષુક, ઝોપડપટ્ટીમાં રહેતો એક ગરીબ માણસ કે એર કન્ડિશન મહેલની અંદર રહેતો કોઈ શ્રીમંત, આ બધાને અમારો માલ પરવડે એવો છે અને બધા અમારે ત્યાંથી ખરીદી કરી શકે છે. પત્રકાર કહે છે કે તમારી વચ્ચે અને ગ્રાહક વચ્ચે કોઈ આર્થિક વ્યવહાર નથી, તો તમે કેવી રીતના આ બધું સંચાલન કરો છો? ત્યારે દોસ્તો, જે વેપારી જવાબ આપે છે એ જવાબ મારી અને તમારી જિંદગીની અંદર ખૂબ મોટો પ્રભાવ આપે છે. પહેલો વેપારી કહે છે કે ભાઈ, અમારી શરત એટલી જ છે, અમારી દુકાને જે ગ્રાહક માલ ખરીદવા આવે એણે પોતાના પૂર્વગ્રહો, પોતાની ઈર્ષા, અદેખાઈ, ક્રોધ, અણગમા વગેરે જે નેગેટિવ ભાવ છે, જે નેગેટિવ કચરો એમના માનસમાં ભેરો છે, એણે ઠાલવતો જવાનો છે. એનો એ ભંગાર અમારી દુકાને એ જમા કરી દે, પણ એ પણ પૂરી નિષ્ઠા અને પ્રતિબદ્ધતાથી.
એ જેવો ગ્રાહક અમારી સાથે આ પ્રકારનો વ્યવહાર કરે છે કે એમનો અંદરનો કચરો અહીંયા ઠાલવી દે છે, એટલે ઓટોમેટિક અમારી સિસ્ટમ એના ઘર, પરિવાર અને એ વ્યક્તિની અંદર સુખ, આનંદ અને ખુશાલીની ઉર્મિઓ તત્કાલ ભરી દે છે. દોસ્તો, આપણી આજુબાજુ ઈશ્વરે સુખની દુકાન ચારે તરફ ખુલ્લી મૂકી છે. આ સૃષ્ટિના કણે કણની અંદર ઈશ્વરની એ અદ્ભુત વ્યવસ્થા છે. પરંતુ આપણે આપણા અંદરના અણગમા, આપણા અંદરના પૂર્વગ્રહો છોડી દેશું તો આપોઆપ આ કુદરતનો આનંદ એ નિજાનંદ સ્વરૂપે આપણા આંતરિક માનસપટની અંદર આવિષ્કૃત થશે. આપ સૌને આવી સુગંધી ખુશ્બુદાર શુભકામના સહ ધન્યવાદ.